નમસ્તે મિત્રો, ફરી એક વખત તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રેશન કાર્ડ ધારકો માટે હવે ફક્ત એક જ મહિનો રહ્યો છે રેશન કાર્ડની અંદર e-kyc કરવા માટે. હજુ સુધીમાં જો તમે e-kyc ન કર્યું હોય તો ફક્ત એક મહિનાની અંદર જો તમે e-kyc કરી લેશો તો તમારું રેશન કાર્ડમાં દર મહિને તમને અનાજ મળતું રહેશે. અને જો તમે રેશન કાર્ડની અંદર એક મહિનાની અંદર તમે રેશન કાર્ડની અંદર e-kyc નહીં કરો તો તમને આવતા મહિનેથી અથવા અથવા તો જે સપ્ટેમ્બરનો એકત્રીસ સપ્ટેમ્બર પછી તમને અનાજ મળતું બંધ થઈ જશે. તો રેશન કાર્ડની અંદર e-kyc શા માટે કરવું જરૂરી છે તેની સંપૂર્ણ ડિટેલ આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને અપડેટ મળતી રહે. તો ચાલો આપણે વિગતવાર માહિતી જાણી લઈએ. સરકારે હવે તમામ રેશન કાર્ડ ધારકોને e-kyc કરવા માટે જણાવી દીધું છે. આ માટે પહેલાં ત્રીસ જૂન નક્કી તારીખ કરવામાં આવી હતી, પરંતુ હવે આ તારીખ લંબાવીને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારે e-kyc પૂર્ણ કરી લેવાનું રહેશે. એટલે કે જો કોઈ રેશન કાર્ડમાં ધારકે ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર તેમને પોતાનું e-kyc પૂર્ણ નહીં કર્યું હોય તો રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા આપવામાં આવતું જે મફત રાશન છે તે બંધ કરી દેવામાં આવશે. વાસ્તવમાં સરકાર આ પગલું એટલા માટે લીધું છે કારણ કે આવા ઘણા લોકોના નામ રેશન કાર્ડમાં નોંધાયેલા છે, જેમના કોઈ અન્ય સ્થળે લગ્ન કરી દેવામાં આવ્યા હોય તેવા લોકોનું નામ કમી કરી દેશે અને કોઈ સ્થળ છોડીને છોડી દીધું હોય તો તેવા લોકો માટે પણ રેશન કાર્ડની અંદર નામ કમી કરવામાં આવશે. અથવા તો જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અને રેશન કાર્ડની અંદર તેમનું નામ બોલતા હોય તો તેવા લોકોનું પણ નામ રેશન કાર્ડની અંદરથી કમી કરી દેવામાં આવશે. એટલે કે સરકારનો મુખ્ય હેતુ એ રહેલો છે, કોઈના લગ્ન થઈ ગયા હોય અથવા તો જે સ્થળ છોડીને ચાલ્યા ગયા હોય અથવા તો કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય અને તે રેશન કાર્ડની અંદર જેના નામ બોલતા હોય તો તેવા તમામ લોકોના નામ રેશન કાર્ડની અંદર રદ થઈ જાય છે. એટલા માટે સરકારે e-kyc માટે ખાતરી કરવા માટે ઈ કેવાયસીનું પોર્ટલ પણ શરૂ કરી દીધું છે. તો રહી ગયેલા જે લોકો છે ખરેખર લાભ માટે પાત્ર છે તેઓ જ મફત રાશન મેળવી શકશે અને રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તેને તમામ લોકોએ e-kyc કરવું પડશે. રેશન કાર્ડની અંદર જે તમારા તમામ પાંચ સભ્યો હોય તો તમારે પાંચેય સભ્યને તમારે રેશન કાર્ડની અંદર e-kyc કરી લેવાનું રહેશે. જો તમે પાંચ વ્યક્તિમાંથી ત્રણ વ્યક્તિનું e-kyc કરશો તો તમને ફક્ત ત્રણ વ્યક્તિને આવતા મહિનેથી રેશન કાર્ડની અંદર તમને મફત અનાજ મળવાપાત્ર રહેશે. જ્યાં સુધી તમે બે વ્યક્તિનું જે બાકીના જે બે વ્યક્તિ છે જ્યાં સુધી તમે એનું e-kyc નહીં કરો ત્યાં સુધી તે વ્યક્તિને પણ અનાજ મળવાપાત્ર રહેશે નહીં. તો ચાલો હજી આપણે આગળની ડિટેલ જાણી લઈએ. જો મિત્રો તમે હજુ સુધી તમે તમારું રેશન કાર્ડ સાથે e-kyc તમામ સભ્યનું નથી કર્યું તો તમારે શું કરવું? તો હવે તમારે તમારા ગ્રામના જે ગ્રામ્ય પંચાયતની અંદર વીસીએને સાઇટ સોંપવામાં આવી છે, તો તમે વીસીએના માધ્યમથી તમારું e-kyc તમામ સભ્યનું તમે ઘર બેઠા પણ કરી શકો છો. તે માટે તમારે જે ગ્રામ્ય પંચાયતમાં જે વીસીએ છે તેની તમારે મુલાકાત લેવી પડશે અને ત્યારબાદ તમારે બધા સભ્યને ત્યાં જઈ અને તમારું ફિંગરપ્રિન્ટ આપી દેવાનું રહેશે અને ત્યારબાદ તમારા તમામ સભ્યનું તમે e-kyc કરી શકો છો. અથવા તો તમે my ration application છે તે પહેલાં ઓપન હતી અને અત્યારે ઓપન નથી. એનું કારણ એ છે કે પહેલાં જેની પાસે જે એન્ડ્રોઈડ ફોન હતા તે ઓનલાઈન તે e-kyc કરી શકતા હતા. જે ગરીબ લોકો છે અને જેની પાસે મોબાઈલ નથી, એન્ડ્રોઈડ મોબાઈલ નથી, તેવા લોકો માટે હવે સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો અને વીસીએને તે સાઇટ સોંપવામાં આવી છે અને હવે ઘર બેઠા તમને વીસીએ દ્વારા તમે e-kyc કરી શકો છો. ફક્ત તમારો જે ફિંગરપ્રિન્ટના માધ્યમથી તમે e-kyc કરાવી શકો છો. e-kyc પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. આ માટે તમારી પાસે કોઈ અલગ ચાર્જ લેવામાં આવશે નહીં. રેશન કાર્ડમાં જે લોકોના નામ નોંધાયેલા છે તે તમામ લોકોનું kyc હોવું જરૂરી છે. તમારી પાસે e-kyc પ્રક્રિયા માટે ત્રીસમી સપ્ટેમ્બર સુધીનો સમય તમને આપ્યો છે. જો મિત્રો તમે ત્રીસ સપ્ટેમ્બર સુધીની અંદર તમારું તમામ સભ્યોનું e-kyc નહીં કર્યું હોય તો આ જે ત્રીસ સપ્ટેમ્બર પછીનો જે મહિનો આવે છે તે મહિના પછી તમને મફતમાં જે અનાજ મળવાપાત્ર છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો મિત્રો તમારી પાસે ફક્ત એક જ મહિનો છે, એક જ મહિનાની અંદર તમારું e-kyc પ્રક્રિયા પૂર્ણ કરો અને દર મહિને તમે મફત અનાજ મળે તે માટેની પ્રક્રિયા સફળતાપૂર્વક તમે કરી શકો છો. તો આ રીતે તમે તમામ સભ્યોનું e-kyc તમે વીસીએના માધ્યમથી પણ કરી શકો છો. તો વહેલી તકે તમારું ત્રીસ સપ્ટેમ્બરની તારીખ સુધીની અંદર તમારે e-kyc કરી લેવાનું રહેશે. તો તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.